Everyone, welcome and welcome back to my channel. તો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે સાંજના પાંચ અને હવે હું બ્લોગ સ્ટાર્ટ કરી રહી છું. તમને બધાને ખબર જ છે કે હું મમ્મીના ઘરે છું, એટલે થોડું આરામથી ને શાંતિથી બધું થઈ રાખે છે. અને વર્ધનને પણ વાગી ગયું છે. વર્ધન, ક્યાં વાગ્યું છે? અને છે ને અહીંયા ફિંગરમાં, આમ ટર્ન કરીને બતાય. હા, જો આ ફિંગરમાં છે ને એને વાગ્યું છે. એકચ્યુઅલી એ ટ્રક ચલાવતો હતો ને, તો બાલ્કનીમાંથી અંદર આવવા ગયો ને, તો એકદમ દિવાલ ઉપર અથડાઈ ગયો ને બેટા? એટલે સ્ટેરિંગ છે ને દિવાલે અથડાયું ને, તો એને જોરદારનું અહીંયા વાગ્યું છે નહીં બેટા? અને એટલું રડ્યો તો, એટલું રડ્યો તો ને માંડ માંડ ચૂપ થયો. અને પછી એ તો હેપી હેપી થઈ ગયો, કેમ કે એને શું ખાધું? યસ, એની ફેવરેટ ચોકલેટ ખાધી છે. અમે એક્ટિવા લઈને પછી એને લઈ ગયા હતા એની ફેવરેટ ચોકલેટ લેવા માટે, નહીં બેટા? યસ, હા. અને બસ હવે છે ને અત્યારે મને લાગી છે ભૂખ, કેમ કે લંચ મેં વહેલા કરી લીધું હતું. ભૂખ વર્ધનને છે ને વાગ્યું છે ને, એટલે જ્યારે વાગ્યું ને ત્યારે મેં કર્યું ને, એટલે એના મગજમાં બસ એ વસ્તુ રહી ગઈ છે. એટલે ક્યાંનું મમ્મા હા કરી અને પછી રડતો હતો, એટલે માંડ માંડ મેં એને ચૂપ કરાયો છે. અને અત્યારે મને લાગી છે સખતની ભૂખ, એટલે મેં બનાવ્યા છે મારા માટે કોરિયન નૂડલ. મને આજે બહુ જ ઈચ્છા થઈ ગઈ હતી કંઈક એવું સ્પાઇસી ને ચટપટું ને હોટ હોટ ખાવાનું, તો મેં મસ્ત સ્પાઇસી કોરિયન કિમચી નૂડલ્સ બનાવ્યા છે, જે હું ખાઈશ અને તમને બધાને કહીશ કે કેવા લાગ્યા. અહીંયા મસ્ત મારા નૂડલ્સ છે ને ઓલમોસ્ટ રેડી થઈ ગયા છે અને સારી રીતે મિક્સ કરવાના છે. પ્લસ અહીંયા મમ્મીએ ઘી બનાવ્યું છે, તો તમે ઇમેજિન કરી જ શકો છો કે ઘરમાં અત્યારે કેવી સ્મેલ આવી રહી હશે અને ઘરનું વાતાવરણ કેવું હશે. અને અત્યારે મને ખરેખર કહું ને તો નૂડલ્સની કોઈ જ સ્મેલ પણ નથી આવી રહી અને આમ બહુ જ વિયર્ડ ફિલિંગ આવી રહી છે આની સ્મેલથી. તો ફટાફટ હું નૂડલ્સ લઈને બહાર જતી રહું પહેલાં તો. Wow, super spicy and tasty. Vardhan ખાવા આવ્યો. વર્ધન, આ તને બહુ સ્પાઇસી લાગશે બચ્ચા. તારા મેલ્ટેડ નૂડલ્સ હું બનાવી દઉં, હા ને? ઓકે. હું અત્યારે કરી રહી હતી થોડી ઘણી preparation for my upcoming events. તમને બધાને ખબર જ છે, હું એન્કરિંગ વગેરે કરું છું. અગર તમારે પણ તમારા ત્યાં કોઈ પણ ઓકેઝન હોય, સંગીત સંધ્યા હોય કે પછી બેબી શાવર હોય, બર્થડે પાર્ટી હોય, એનીથિંગ, હું મસ્ત એન્કરિંગ કરું છું. તો you can contact me on my Instagram, જેનું આઈડી હું મેન્શન કરી રહી છું. તો અત્યારે બસ એ બધું હું પ્લાન કરી રહી હતી અને એ બધું બનાવી રહી હતી, મતલબ કેવી રીતના શું સ્ક્રિપ્ટ વગેરે. અને બસ એ હવે થોડું ઘણું ડન થયું છે. મેં મારી રીતે બધું સેટ કરી દીધું છે. આવાવાળા બે ઇવેન્ટ તમને જોવા મળશે અને એ જોવાની તમને બહુ જ મજા આવવાની છે. અને હા, વાત કરીએ અત્યારના પ્લાનની, તો અત્યારે એવું છે કે હું, મમ્મી અને રિદ્ધિ અમે ત્રણેય જવાના છીએ નેલ એક્સટેન્શન માટે, કેમ કે તમને બધાને જ ખબર જ છે કે મેરેજ છે, પ્લસ ઇન બિટવીન મેરેજ મારે આ બધું પણ મારું જે વર્ક છે એને પણ પ્રાયોરિટી આપીને બધું હેન્ડલ કરવાનું છે, કેમ કે કમિટમેન્ટ અપાઈ ગઈ છે એટલે કોઈ પણ બેકઆઉટ કરવાનો ચાન્સીસ જ નથી. અને of course I love my work, તો એને ફર્સ્ટ પ્રાયોરિટી જ હું આપીશ. તો એ બધું ચાલી રહ્યું છે, એટલે થોડું ના કહેવાય સ્કેડ્યુલ બહુ જ ટાઈટ ચાલી રહ્યું છે, એટલે એ કરી રહી છું. અને અત્યારે વર્ધન અને મારો ભાઈ સખત મસ્તી કરી રહ્યા છે, બે જણા આખું ઘર રમખાણે ચડાયું છે, જો હું તમને બતાવું. અને વર્ધન બંને એટલી મસ્તીએ ચડ્યા જો. અને મારો સામાન સહેજ બી ઉલટ પુલટ ના થવો જોઈએ હો ભાઈ.
ક્યાં ગયું? નીચે ફેંકી દીધું. અરે, આને લીંબુ નીચે ફેંકી દીધું.
ઈ વર્ધન, મને હવે નીકળશે ને તો મમ્મી બૂમો પાડશે હો.
એ હોય.
બનાવી રહી છે my most favourite સાબુદાણાની ખીચડી. આજે ઘરે કોઈને ઉપવાસ નથી, કશું જ નથી, તો પણ ખબર નહીં સવારે જ મમ્મીએ કીધું કે હું સાબુદાણાની ખીચડી બનાવું છું. મને મારા મમ્મીના હાથની સાબુદાણાની ખીચડી બહુ જ બહુ જ બહુ જ ભાવે.
રિદ્ધિ અગિયારસ કરતી કરે છે ને.
આજે અગિયારસ છે ને?
અરે ના, પણ ત્યારની મને કહેતી હતી, મમ્મી સાબુદાણા ખીચડી બનાવી, સાબુદાણા ખીચડી, પણ મેળ પડતો જ નહીં.
અહં, અચ્છા, આજે પડી ગયો ને.
હા, એટલે મેં કીધું.
હવ મમ્મી મસ્ત બનાવે છે સાબુદાણાની ખીચડી. અને હા, આમ તો મમ્મીએ ઘી બનાવ્યું અને ઘીનું ઓલું જો ના કહેવાય કીટું આવે ને, એ મને બહુ જ ભાવે. પણ આજે મમ્મી બધું બળી ગયું અને મેં એક ચમચી ટેસ્ટ કર્યું ને, હા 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 હા, કડવું કડવું લાગવા માંડ્યું, એટલે મેં કીધું ના, નથી ખાવું. હું થોડી વધારે એક્સાઇટેડ હતી, મેં કીધું ભલે સ્મેલ સહન કરી લઈશ ઘીની ગંદી, પણ મેં કીધું કીટું ખાવા મળશે, પણ એ કડવું કડવું નીકળ્યું મમ્મી. હમ
થોડું વધારે ઘી ઉકળ્યું ને એટલે એવું થયું.
હમ કઈ નહીં, તું બનાવી લે, પછી હું બધાને બતાવું મસ્ત સાબુદાણાની ખીચડી. એ વર્ધન તો જો જે જે ભગવાન કરે છે.
ઉપર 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 અહીંયા.
બસ ધીમે ધીમે ઉપર ગણપતિ દાદાને કરો. Very good. તો અહીંયા મમ્મીએ મસ્ત સાબુદાણાની ખીચડી બનાવી છે, જે મને દહીં જોડે બહુ જ ભાવે છે.
પેલા મેડે
રિદ્ધિએ અને મને ખાઈ લીધી. કેવી બની છે?
બહુ મસ્ત બને.
બહુ જ મસ્ત બની હતી. મને કેટલા દિવસથી સાબુદાણા ખીચડી ખાવાની ઈચ્છા થઈ.
મમ્મીએ એ જ કીધું હમણાં બનાવતી વખતે કે રિદ્ધિને કેટલા ટાઈમથી યાદ આવી હતી ને એટલે
હા.
મેં નાખતો છોકરા.
બનાવી.
બોલો.
વદન, તને ખાવાની છે ખીચડી?
બસ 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 બસ.
ઓકે. <laughs> પપ્પા, તમને ભાવે છે?
ઓકે, ખાવાની. હા તો ના, મને આ ઓછું ઓછું ભાવે, આ પચવામાં મને તકલીફ રહે છે.
ભાવે છે કે ઓછી? ભારે પડે.
હા હા હા.
ના ના, એવું કઈ કાચું ના હોય, ભારે ના.
પણ આ તો મજા આવે.
હા.
પપ્પાને સાદી ખીચડી બનાવી આપવાની નહીં મમ્મી?
ના, એમને બાજરીનો રોટલો જ દૂધ.
ઓકે.
હા, નો નો.
રેડી થઈ ગઈ છું. એકચ્યુઅલી અમારે જવાનું છે ફોર the nails અને મમ્મી હમણાં થોડી વાર રહીને વર્ધનને લઈને આવશે, ત્યાં સુધી હું અને રિદ્ધિ અમે બંને પહોંચીએ. તો ચલો રિદ્ધિ, ફટાફટ જઈએ હવે. ચલો ચલો. હું જેમ્સ નેલમાં આવી છું મારા નેલ્સ કરાવવા માટે અને અહીંયા છે જેમી. હાય જેમી, કેમ છો?
હેલો, બસ ફાઇન.
આપણે સચ લોંગ ટાઈમ પછી મળી રહ્યા છે નહીં?
Yeah, almost one year.
અને One year પછી રિદ્ધિના મેરેજ વખતે આવ્યા હતા.
હું મારા મેરેજમાં મેં આમની જોડે નેલ્સ કર્યા હતા.
અને અહીંયાનું ફિનિશિંગ અને વર્ક બહુ જ અમેઝિંગ છે યાર. તો guys, do Visit.
Thank you.
અને તમે એડ્રેસ કહી દો જેમી.
જજીસ બંગલોની સામે, પંજાબ નેશનલની ઉપર, New York plaza building.
Okay, તો જલ્દી જલ્દી જેટલી બી ગર્લ્સ જોઈ રહી છે ને, પ્રીટી પ્રીટી નેલ્સ કરાવવા હોય ને તો do visit. નહીં ખુશી? <laughs> મારા મસ્ત નેલ્સ થઈ ગયા છે અહીંયા, ડન, અને બહુ જ પ્રીટી લાગી રહ્યા છે. Thank you Jamie for the beautiful nails. <laughs> અહીંયા છે ને નૈની છે જે ઓસ્ટ્રેલિયાથી આવ્યા છે, અહીંયા નેલ્સ જેમી કરી રહ્યા છે એમના. સો મને થયું કે એમની એમની જોડે થોડી વાતો ચીતો કરીએ. Hi Naini, which food you like the most to eat in Gujarat, મતલબ અમદાવાદ મેં mostly?
I would like to try pani puri.
<laughs> And how's it?
<laughs> No, I haven't tried.
<laughs>
I want to try pani puri. I haven't been.
અચ્છા, okay, you haven't tried it.
Yeah, yeah.
Okay okay And next one, Panipuri. Khaman dhokla is our you know speciality.
She had it in the morning.
અચ્છા, khaman, how's
Yeah, I had it in the morning at the
She had
it?
hotel.
khaman in morning.
Yeah.
And uh, how's it?
Oh, nice.
Nice.
And uh, I try chai too.
Huh?
Chai.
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 Yeah, I like it.
<laughs> I'll speak and you just repeat with me, okay?
Yeah, yeah, all right.
Uh, હું say અમદાવાદ આવી છું અને મને અહીંયા બહુ જ મસ્ત લાગી રહ્યું છે.
હું અમદાવાદ આવી છું અને મને અહીંયા
બહુ મસ્ત લાગી રહ્યું છે.
બહુ મસ્ત લાગી રહ્યું છે.
અરે વાહ, so cute.
Oh.
<laughs> And Kinal જે મારું વિડીયો લઈ રહી વિડીયો લઈ રહી છે એ બહુ બ્યુટીફુલ, પ્રીટી અને ક્યુટ ગર્લ છે.
And Kinal જે મારું વિડીયો લઈ રહી છે એ બહુ બ્યુટીફુલ, પ્રીટી, ક્યુટ ગર્લ છે.
છે છે
<laughs> એ મને બહુ ગમે છે.
એ મને બહુ ગમે છે.
અમદાવાદમાં કિનલ મને બહુ ગમી છે.
અમદાવાદમાં કિનલ મને બહુ ગમે છે.
અરે વાહ, Thank you, thank you so much, you are so sweet.
You're welcome. Uh, thank you.
Thank you. મમ્મીના, મમ્મી બતાવી નેલ્સ તારા. મમ્મીના નેલ્સ પણ બહુ જ મસ્ત પ્રીટી પ્રીટી ડન થઈ ગયા છે. અને રિધિ, તારા બતાવી તો.
જો, મને જેવા જોઈતા હતા ને એવા જ.
હા, રિધિને એકદમ લાઇટ શેડમાં જોઈતા હતા એન્ડ મને dark. We both are different personality.
એકદમ.
બહુ જ ડિફરન્સ, જે તમે અમારા નેલ્સ ઉપરથી જ જોઈ શકો છો. ના, પણ બહુ જ મસ્ત લાગી રહ્યા છે યાર, મારા અને તારા બંનેના. હજુ મહેંદી આવશે ને એટલે વધારે બહુ જ મસ્ત લાગશે.
વધારે સરસ લાગશે.
અમે ઘરે આવી ગયા હતા અને મસ્ત પ્રીટી પ્રીટી નેલ્સ મારા ડન થઈ ગયા છે. અને અત્યારે અમે લોકો આવ્યા છે બાર રાઉન્ડ માટે અને વર્ધન જોઈ લો, કારમાંથી બહાર આવવાનું જ નામ નથી લેતો. અત્યારે એકચ્યુઅલી અમારો કોઈ પ્લાન નહોતો, અમે લોકોએ જમી લીધું હતું, પણ મસ્ત આંટો મારવા નીકળ્યા ને એટલે થોડું અમને કહેવાય મંચિંગ કરવાની ઈચ્છા થઈ, એટલે ખીચું છે, મકઈ છે, એવું બધું ખાવા માટે અમે લોકો આવ્યા છે. અને ખરેખર હજુ ઠંડી ગઈ નથી, આમ ફીલ થાય છે હું અત્યારે ઠંડી મને તો. વર્ધન તો અહીંયા કાર ચલાવે છે. વાહ વાહ! અને પાછળ મમ્મી અને મન મન ને મમ્મી ખીચું ખાય છે.
ખીચું ખાઈએ.
કેવું છે?
હેલો.
બહુ જ મસ્ત છે. હું તો અહીંયા આવું ને એટલે
મન ટેસ્ટ કરે.
મમ્મી, વર્ધનને ખાવું છે.
આ આ ખીચું તો ખાઉં જ છું, મને બહુ જ ભાવે.
હા,
વર્ધનને તો આપો.
વર્ધનને ખાવું છે બેટા?
હા, લે બાબુ.
ખાવું છે?
એને મરચા વાળું નહીં હો.
કેવું લાગ્યું?
એ કુકુ કાલું કાલું કુકુ આવ્યું.
સો ગાઈઝ, અમે ઘરે આવી ગયા છે અને ફ્રેશન અપ થઈ ગયા છે અને મારી આઈઝમાં અને મારી આઈઝમાં તમે રેડનેસ જોઈ શકો છો, સખતની વધી ગઈ છે. મતલબ એન્ડ ઓફ the day સખતનું અમને કહેવાય છીકો ચાલુ થઈ જાય છે, આંખમાં ઇચિંગ ને એવું ચાલુ થઈ જાય છે. પણ કંઈ નહીં, હું એની દવા પણ પ્રોપર લઈ જ રહી છું. હોપ સો કે આ મેરેજ સિઝન મારી જે છે એ પતી જાય. અને આજનો જે વ્લોગ છે એ તમને ગમ્યો હોય ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much, bye bye.